ના વિડીયોમાં બાળકો આપણે હિન્દીમાં બારમો પાઠ છે દુમદુમા ગાવ કે બચ્ચે, તેનું જે નવી સ્વાધ્યાયપોથી આવી છે, સ્વાધ્યાયપોથી ભાગ ચાર, તેમાં જે સ્વાધ્યાય કાર્ય આપવામાં આવેલું છે તેના વિશે આપણે વાત કરવાના છીએ અને તે આખું સ્વાધ્યાય છે આપણે સમજીને તેના જવાબો લખવાના છીએ. તો પ્રશ્ન એકથી શરૂઆત કરીએ છીએ. તો પ્રશ્ન એક છે, નિમ્નલિખિત પ્રશ્નો કે સહી ઉત્તર કે સામને જો બોક્સ है उसमें એ નિશાન કરને કા હે. તો આવું નિશાન આપણે કરવાનું છે. તેમાં પહેલું છે, પાની શબ્દ કા સમાનાર્થી શબ્દ કોણ સા હે? તો અહીંયા ચાર જવાબ આપેલા છે. પાની શબ્દ કા સમાનાર્થી શબ્દ, તો ચાર જવાબ છે નલ, જલ, બલ, બારી. તો એમાંથી કયો સમાનાર્થી શબ્દ આવશે? તો પાની શબ્દ કા સમાનાર્થી શબ્દ જલ હે. दूसरा પ્રશ્ન है, કિસ ગાંવ में હમેશા પાણી કી કમી રહેતી હતી? તો આ પાઠની અંદર કયા ગામનું નામ આવે છે? તો ચાર જવાબ છે ડમડમા, રામગઢ, કિશાનગઢ કે દુમદુમા. તો જવાબની અંદર આવશે દુમદુમા. ત્રીજું છે, ખેતો મેં કોણ સી ફસલ લહેરાઈ? જે એમણે તળાવ તળાવ બનાવ્યું બાળકોએ ગામમાં, દુમદુમા ગામમાં, તો કઈ ફસલ લહેરાઈ? તો ગેહું ઓર બાજરા, મક્કા ઓર ધાન, જ્વારા ઓર ધાન, ગન્ના ઓર અરહર અરહર. તો એમાં જવાબ શું આવશે? મક્કા ઓર ધાન. ચોથો પ્રશ્ન છે, બચ્ચે તાલાબ में क्या कर रहे थे? क्या करना चाहते थे? बच्चे तालाब में क्या करना चाहते थे? घूमना चाहते थे, तैरना चाहते थे, पढ़ना चाहते थे कि उड़ना चाहते थे? તો શું આવશે? તૈરના ચાહતે थे, બરાબર છે. તો આવી રીતે ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના હતા. પ્રશ્ન એક બ છે. પ્રશ્ન એક બ, નિમ્નલિખિત વાક્યો કો કહાની કે આધાર પર યોગ્ય ક્રમ में लिખીએ. તો અહીંયા થોડાક વાક્યો આપેલા છે અને એ વાક્યોને જે દુમદુમા ગાવ કે બચ્ચે પાઠ છે એની અંદર જે પહેલાં ઘટના આવતી હોય એ પહેલાં લખવાનું, એના પછી આવતું એ એના પછી, એના પછી આવતું હોય એ વાક્ય એના પછી, એવી રીતે સૌથી છેલ્લે આવતું હોય વાક્ય સૌથી છેલ્લે લખવાનું. એવી રીતે આ બધા વાક્યો છે એને આપણે જે કહાની જે આપેલી છે દુમદુમા ગાંવ કે બચ્ચે એના આધારે આ વાક્યો છે ગોઠવવાના છે. તેમાં પહેલું વાક્ય છે, એક દિન બચ્ચે ખેલ કે મેદાન में इकट्ठा हुए. બીજું છે, इस तरह बना एक बड़ा सा तालाब, जमीन खोदते रहे, मिट्टी धोते रहे, यहाँ हमेशा पानी की कमी रहती थी। उन्होंने पानी की कमी दूर करने की सोची। यह दुमा दुमा गांव है। लोग खुश हुए और पानी में बच्चे छप छप खूब नहाए। તો આટલા વાક્યો છે, તો એને ગોઠવવાના છે. તો બાળકો સૌથી પહેલાં કયું વાક્ય આવશે વિચારો. તો આખી વાર્તા આપણે જોઈએ તો તો વાર્તાના આધારે અહીંયા આપણે વાક્યો ગોઠવેલા છે. જો પેલું વાક્ય આવશે યહ દુમદુમા ગાંવ હે, પછી શું આવશે? તો એ ગાંવની અંદર પાણી કી કમી રહેતી હતી, યહ પાણી કી યહાં પાણી કી કમી રહેતી હતી. ત્રીજું વાક્ય આવશે એક દિન બચ્ચે ખેલ કે મેદાન મેં ઇકટ્ઠા હુએ. ચોથું આવશે ઉન્હોને પાણી કી કમી દૂર કરને કી સોચી. પાંચમું વાક્ય આવશે જમીન ખોદતે રહે મીટી ઢોતે રહે. એના પછીનું વાક્ય આવશે ઇસ તરહ બના એક બડા સા તાલાબ. છેલ્લું વાક્ય આવશે લોગ ખુશ હુએ ઓર બચ્ચે પાણી મેં છપ છપ ખૂબ નહાએ. આવી રીતે આ વાક્યો છે એ બધા ગોઠવીને આપણે લખવાના છે. પ્રશ્ન બે છે. પ્રશ્ન બે, નિમ્નલિખિત કોષ્ટક में છે જલાશય સે ઉચિત ઉપયોગ કે સામને ખરાનું નિશાન કરવાનું છે તથા અનુચિત ઉપયોગ કે સામને ચોકડીનું નિશાન કરવાનું છે. તો અહીંયા જલાશય છે, જલાશય કા ઉપયોગ છે. જો આ જલાશયના અલગ અલગ પ્રકારના ઉપયોગો આપેલા છે અને એ ઉપયોગ છે બરાબર છે તો આની અંદર આપણે સાચાનું નિશાન કરવાનું છે, અને જો બરાબર ન હોય તો અહીંયા આ બાજુ ચોકડી કરવાની છે. તો પેલું છે જલાશય મેં પાણી ભરના, જલાશય મેં સે પાણી ભરના, તો ઉપયોગ બરાબર છે, તો હા પાણી તો ભરી શકાય, તો એ યોગ્ય ઉપયોગ છે, તો અહીંયા આપણે સાચું કરશું. બીજું છે જલાશય મેં નહાના, તો જલાશય મેં નહાના એ ઉપયોગ બરાબર ન કહેવાય, કેમ કે પાણી ગંદુ થાય. જલાશય મેં કપડે ધોના એ પણ ગંદુ થાય પાણી, તો એ પણ નહીં આવે. જલાશય મેં પશુઓ કો નહલાના, તો એ પણ બરાબર ન કહેવાય, તો એનાથી પણ પાણી ગંદુ થાય. આગળ છે જલાશય મેં પશુઓ કો પાણી પીલાના, તો એ બરાબર ઉપયોગ કહેવાય, પાણી તો પીવડાવી શકાય એમને. આગળ છે જલાશય સે જલાશય કે પાણી સે ખેતોં કી સિંચાઈ કરના, એ પણ સારો ઉપયોગ કહેવાય. જલાશય કે પાણી કો મોટર પંપ કે જરીએ ગાંવ કે ઘરોં મેં પહોંચાના, એ પણ સારો ઉપયોગ છે. આગળ છેલ્લું છે જલાશય કે પાણી મેં ટ્રેક્ટર, મોટરસાઇકલ, જીપ જૈસે સાધનો કો ધોના, એનાથી તો પાણી ગંદુ થાય, તો એ ઉપયોગ બરાબર નથી. તો આવી રીતે એ બધા છે એ આપણે લખવાના છે. પ્રશ્ન ત્રણ છે નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં ગોઠીએ લીખીએ. તો અહીંયા જે શબ્દો આપેલા છે એ બધાને આપણે શબ્દકોશના ક્રમમાં, શબ્દકોશનો ક્રમ એટલે શું થાય? તો કે આપણે જે કક્કો છે તો એમાં ક ઉપરથી શબ્દ આવતા હોય એ પહેલાં લખવાના, એના પછી જે અક્ષર આવતા હોય એના પછી, એવી રીતે ક કથી જ્ઞ સુધીના અક્ષર હોય એ પ્રમાણે શબ્દો છે ગોઠવવાના. એમાં પહેલો શબ્દ પહેલાં જોઈ લેવાનો, જો બધા એ શબ્દો હોય સરખા હોય તો પછીનો શબ્દ જોવાનો, એવી રીતે ગોઠવવાના હોય છે. તો અહીંયા આપણે ગોઠવા છે તો સૌથી પહેલાં જો ક છે એ કક્કાની અંદર પહેલાં આવે તો ક પહેલો અક્ષર છે તો એ આપણે પહેલાં લખ્યો કડાહી. પછી ખ ખ વાળો કોઈ શબ્દ નથી, ગ વાળો પણ નથી, ઘ વાળો નથી, ચ વાળો નથી અને છ વાળો છે, તો એ પછી આપણે છપ છપાછપ લખ્યું. તો એવી જ રીતે બધા શબ્દો છે આપણે ગોઠવા છે. તો છપાછપ આવશે, એના પછી આવશે દુમદુમા, એના પછી બાદલ, એના પછી લહેરાએ.
આવી રીતે એ શબ્દો છે એને ગોઠવવાના છે. બીજું છે યુક્તિ, ધાન, અભાવ, વર્ષા અને વિનંતી. તો એ શબ્દોને ગોઠવવાના છે. તો એ શબ્દોને આપણે આગળના પાના ઉપર છે એ ગોઠવ્યા છે. અભાવ, ધાન, યુક્તિ, વર્ષા, વિનંતી. તો આવી રીતે એ શબ્દો છે એ ગોઠવા છે. ત્રીજું છે આંખ, અંગ, અંબર, દાંત, રંગ. તો આ બધા શબ્દો છે એને પાછા આપણે ગોઠવવાના. તો એને જો એમાં બધે આ અ ત્રણ શબ્દોની અંદર અ આગળ આવે છે, તો કયું પહેલાં આવશે? તો પહેલાં આ બે શબ્દો છે એમાં જો પહેલાં આમાં તો એક કાનો કરેલો છે એટલે એ પહેલાં નહીં આવે, આ બે શબ્દો પહેલાં આવશે. તો એ કઈ રીતે આપણે જોઈશું? તો એમાં બીજો શબ્દ જોવાનો, તો આમાં ગ છે, આમાં બીજો શબ્દ ગ છે, કયો આવશે? તો ગ વાળું પહેલાં આવશે. તો અહીંયા આપણે લખ્યું અંગ, પછી અંબર, પછી આંખ, દાંત, રંગ. તો આવી રીતે એ શબ્દો છે એને ગોઠવવાના છે. પ્રશ્ન ચાર છે, પ્રશ્ન ચાર અ, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે અને એના જવાબો આપણે લખવાના છે. એમાં પહેલું છે, દુમદુમા ગાંવ કે લોગ ક્યોં પરેશાન ધ? દુમદુમા ગાંવ કે લોગ પરેશાન ક્યોં ધ? તો એનો જવાબ છે, દુમદુમા ગાંવ કે લોગ પાણી કી કમી કી વજહ સે પરેશાન ધ. બીજો પ્રશ્ન છે, બચ્ચોને ક્યાં સોચા? બાળકોએ ભેગા થઈને ખેલ કે મેદાન में इकट्ठा हुए और उसने क्या सोचा? तो बच्चों ने गांव के गांव में एक तालाब बनाकर पानी की कमी दूर करने की सोची। ત્રીજું છે, તાલાબ में પાણી कैसे ભર ગયા? તો બારિશ હોને સે તાલાબ में પાણી ભર ગયા. તો આવી રીતે પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પ્રશ્ન ચાર બ છે, સોચ કર ઉત્તર લીખીએ. સોચ કર ઉત્તર લીખીએ. તો એ પણ એવા જ પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે, આપકે ગાંવ યા શહર में પાણી કે કોણ કોણ સે સ્ત્રોત હે? તો આપકે ગાંવ ઓર શહર में, જો તમારા ગામમાં કે શહેરમાં પાણીના જે સ્ત્રોત હોય એના વિશે તમારે જવાબ લખવાનો છે. તો અહીંયા આપણે જવાબ લખ્યો છે કે મેરે ગાંવ મેં નદી, તાલાબ, કુવા, નલ આદિ પાણી કે સ્ત્રોત હે. બીજો પ્રશ્ન છે, હમ પાણી કા ઉપયોગ કહાં કહાં કરતે હે? તો પાણીના ઉપયોગો તો આપણે ઘણા બધા કરીએ છીએ, એમાંથી તમને જેટલા યાદ આવે એ ખાસ ઉપયોગ કરતા હોય એ બધા લખવાના છે. તો હમ પાણી કા ઉપયોગ નહાને કે લીએ, કપડે ધોને કે લીએ, રસોઈ બનાને કે લીએ ઓર ખેત મેં ઉપયોગ કરતે હૈ. ત્રીજો પ્રશ્ન છે, પાણી હમારા જીવન હૈ, પાણી કા અપવ્યય નહીં કરના ચાહીએ. અબ બતાઈએ કે લોગ પાણી કા અપવ્યય કેસે કરતે હૈ? પાણી કા અપવ્યય એટલે પાણીનો બગાડ કઈ કઈ જગ્યાએ થતો હોય છે એ લખવાનું છે. તો આપણે જવાબ લખ્યો છે, લોગ નલ ખુલ્લા છોડકર, તાલાબ में કપડે ધોકર, નહાને में જરૂરત સે જ્યાદા પાણી ઉપયોગ કરકે પાણી કા અપવ્યય કરતે હૈ. ચોથું છે, પાણી કા અપવ્યય ન હો ન હો इसके लिए આપ ક્યાં કરેંગે? તો પાણીનો બગાડ ન થાય એના માટે તમે શું કરશો? તો પાણી કા અપવ્યય અપવ્યય ન હો इसके लिए હમ પાણી કા નલ ખુલ્લા નહીં રખેંગે.
કોઈ લીકેજ હો તો ઠીક કરેંગે, નહાને મેં કમ પાણી સે કમ પાણી કા ઉપયોગ કરેંગે. તો આવું બધું છે આપણે કરી શકીએ પાણીનો બગાડ અટકાવવા માટે. આગળ અહીંયા પ્રશ્ન ચાર ક છે, તો એમાંથી શબ્દો ગોતવાના છે. આપણે અહીંયા કોષ્ટક આપેલું છે, એમાંથી इकाई में आए शब्द नीचे दिए कोष्टक में छुपे हुए हैं, उन्हें ढूंढकर बॉक्स में लिखिए। તો અહીંયા જો એક ઉદાહરણ લખેલું છે કે લહ રા લહ લહા એ, તો એવો શબ્દ છે એનો એક કરેલો. તો એવી રીતે બીજા શબ્દો છે એ આપણે ગોતવાના છે, એ આપણે અહીંયા ગોતી લખ્યા છે. જો દુમદુમા, કડાહી, તૈરના, છપછપા છપ, બનાના, બરસાત, બાદલ, પ્રાર્થના, સાલ. તો આટલા શબ્દો છે આપણે એમાંથી શોધીને લખ્યા છે. વધારાના શબ્દો પણ જો હજી તમને જડે મળે તો એ જે બાકી ખાના છે એમાં તમે લખી શકો છો. પ્રશ્ન પાંચ છે, સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. જો આની અંદર ખાલી કૌંસની અંદર શબ્દો આપેલા છે, એ બધા શબ્દોમાંથી જે સાચો શબ્દ હોય એ અહીંયા ખાલી જગ્યામાં લખવાનો છે અને આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો એમાં પેલું છે ખાલી જગ્યા ક્રિકેટ ખેલતા હું, તો એમાં શું આવશે? મેં કે હમ? તો છેલ્લે હું છે એનો અર્થ એ થશે કે કોઈ એક વ્યક્તિની વાત થાય છે એટલે મેં આવશે, મેં ક્રિકેટ ખેલતા હું. બીજું છે યહ કિતાબ હિરેન કી હે, તો એમાં કયું આવશે? એમાં આવશે હિરેન કી. બીજું છે ખાલી જગ્યા લડકે હે, ઝાઝા છોકરા હોય તો એને યહ ન કહેવાય, એને એ કહેવાય, આવશે એ. પાની ખાલી જગ્યા મગર હે, તો પાની મેં આવશે, એક માત્ર આવશે. એ આમ કે પેડ હે બહુત આમ લગે હે, એ આમ કે પેડ હે, જો એક હોય તો ઈસ કહેવાય અને ઝાઝા હોય તો ઇન પર કહેવાય, તો અહીંયા આવશે ઇન પર, ઇન પર બહુત આમ લગે હે. વહ હાથી હે, અને જો દૂર હોય તો એને ઉસકા કહેવાય, નજીક હોય તો ઈસકા કહેવાય. તો દૂર છે હાથી એટલે ઉસકા, ઉસકા રંગ કાલા હે. તો આવી રીતે બધી ખાલી જગ્યાઓ પૂરવાની હતી. પ્રશ્ન છ છે એ પણ એવી જ રીતની ખાલી જગ્યા પૂરવાની છે. પ્રશ્ન છ અ કોષ્ટક में दी ગઈ ક્રિયા કે યોગ્ય રૂપ સે રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. જો અહીંયા કૌંસમાં ક્રિયાપદ આપેલું છે એનો યોગ્ય રૂપ આપણે ખાલી જગ્યાની અંદર લખવાનું છે. તો પેલું આપણે વાંચીએ, દુમદુમા ગાંવ મેં પાણી કી કમી, જો અહીંયા કૌંસમાં રહના લખ્યું છે અને છેલ્લે થી છે, તો અહીંયા રહના છે એને યોગ્ય રૂપ શું થશે? રહતી. બીજું છે બચ્ચે તાલાબ મેં ખાલી જગ્યા ધ નહાના, તો એનો ઈનો ઈ જ આવશે, નહાના, નહાના નહીં નહાતે ધ, શું આવશે?
નહાતે ધ. ત્રીજું આવશે ખેતો મેં ફસલ લહલહાના, તો આવશે લહ લહા લહ લહા રહી થી. આખું વાક્ય એવી રીતના બનશે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન છ બ. તો એ છે નિમ્નલિખિત વિશેષણ કે આધાર પર વાક્ય બનાવીએ. નિમ્નલિખિત વિશેષણ કે આધાર પર વાક્ય બનાવીએ. જો અહીંયા એક ઉદાહરણ આપેલું છે સફેદ, તો એનું વાક્ય બનાવ્યું છે ખેત મેં સફેદ ગાયે ચરતી હે. એવી રીતે અહીં બીજા ચાર શબ્દો આપેલા છે, એના આધારે વાક્યો આપણે બનાવવાના છે અને આપણે ચાર વાક્યો બનાવ્યા છે. તો પેલું છે ચાર, તો મેરે પાસ ચાર કિતાબે હે. પછીનો શબ્દ છે સુંદર, તો એનો શબ્દ બનાવ્યો, વાક્ય બનાવ્યું છે કે મેરી પાઠશાલા સુંદર હે. પછી છે જ્યાદા, ઇસ સાલ જ્યાદા બારિશ હુઈ. ચોથું છે રંગબિરંગી, બગીચે મેં રંગબેરંગી ફૂલ હે. તો આવી રીતે ચારે ચાર શબ્દો આપેલા છે, એનું આપણે વાક્ય બનાવવાના હતા. આગળ પ્રશ્ન સાત છે, નીચે દિએ ગયે ચિત્રો કે આધાર પર કહાની લેખન કીજીએ. જો અહીંયા એક થોડાક ચિત્રો આપેલા છે, છ ચિત્ર, એ ચિત્ર સમજવાના છે અને એના આધારે આપણે વાર્તા બનાવવાની છે. જો તો પહેલાં ચિત્ર સમજી લઈએ. જો પેલું ચિત્ર છે એની અંદર અહીંયા થોડાક દેડકાઓ છે, આ બાજુ તળાવ હોય એવું લાગે છે, ઘણા બધા ઝાડ છે એટલે એ જંગલ છે. અહીંયા એક સાપનો રાફડો છે ને એની અંદરથી સાપ આવતો દેખાય છે, બરાબર છે. દેડકાઓ છે રમી રહ્યા છે અને સાપ આવે છે એને ખબર ન હોય એવું લાગે છે. બીજું ચિત્રમાં શું છે, જો દેડકામાંથી એક દેડકો છે એને સાપે પકડી લીધો છે અને બીજા દેડકાઓ છે એ ગભરાઈ ગયેલા હોય એવું લાગે છે. હવે ત્રીજું ચિત્ર જોઈએ તો એની અંદર ઘણા બધા દેડકાઓ ભેગા છે ને એમાં એક મોટો દેડકો છે એ આ બધા દેડકાઓને કંઈક કહી રહ્યો છે. પછી આગળનું ચિત્ર છે એની અંદર જો પાછો સાપ આવ્યો છે અને એ સાપ છે એણે એક દેડકાને પકડ્યો છે, તો બીજા બધા દેડકાઓ છે એણે સાપ ઉપર હુમલો કરેલો છે. જો બરાબર છે. આગળ પાંચમું ચિત્ર જોઈએ આપણે, તો હુમલો કર્યો એટલે જો એણે દેડકાને છોડી મૂક્યો છે અને સાપ છે એ ઝડપથી ભાગતો હોય એવું લાગે છે અને ભાગીને ક્યાં જતો હોય, દરની અંદર જતો એવું લાગે. જો અહીંયા આગળનું ચિત્ર છે એની અંદર છઠ્ઠા ચિત્રમાં એ સાપ છે ભાગી ગયો છે ડરીને અને દેડકાઓ બધા બહુ ખુશ છે અને તાળીઓ પાડતા હોય એવું દેખાય છે. તો આવી સરસ મજાની ચિત્ર ઉપરથી વાર્તા છે અને એ વાર્તા આપણે બનાવવાની છે. તો આપણે અહીંયા વાર્તા લખી છે. જો एक जंगल में एक तालाब था, उसमें बहुत सारे मेंढक रहते थे। वे दिन भर तालाब के किनारे पर खेलते रह कूदते रहते थे। तालाब के पास एक सांप भी रहता था। हर रोज अचानक सांप आ जाता था और खेलते हुए मेंढकों में से एक को खा जाता था और बाकी मेंढक डर कर भाग जाते थे।
एक दिन एक बूढ़े मेंढक ने सभी मेंढकों को अपने पास बुलाया और समझाया कि हम सब एक होकर सांप को हरा सकते हैं। सभी मेंढकों ने बूढ़े मेंढक की बात मान ली और आ, मिलकर सांप पर हमला करने की योजना बनाई। अगले दिन सांप आया और एक मेंढक को पकड़ा। इसी वक्त सभी मेंढकों ने एक साथ सांप पर हमला किया। सांप ने मेंढक को छोड़ दिया और डरकर भाग गया। सांप को हराने से सारे मेंढक खूब खुश हुए, बहुत खुश हुए। તો આવી રીતે વાર્તા છે. હવે એની અંદરથી શીખ મળે છે, શીખ પણ આપણે અહીંયા લખી શકીએ. એમાંથી શું શીખ મળે છે? તો इस कहानी से ये सीख मिलती है कि मिलकर हम किसी भी मुश्किल काम को आसानी से कर सकते हैं। તો આવી રીતના આપણે વાર્તા સરસ મજાની બનાવી છે. આગળ પ્રશ્ન આઠ છે. પ્રશ્ન આઠ, નિમ્નલિખિત વાક્યો કા માતૃભાષા में अनुવાદ કીજીએ. નિમ્નલિખિત અહીં થોડાક વાક્યો આપેલા છે, એ વાક્યોને આપણી ભાષામાં, માતૃભાષા એટલે કે ગુજરાતીની અંદર અનુવાદ કરવાનો. પહેલું છે, બચ્ચે પાણી મેં ખેલના ચાહતે ધ. એનું GUJARATI શું થશે? બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા. બીજું છે, મુઝે ગુલાબ કા ફૂલ બહુત પસંદ હૈ. તો આપણે એનું GUJARATI થશે, મને ગુલાબનું ફૂલ ખૂબ જ ગમે છે. ત્રીજું વાક્ય છે, જીયા પહેલી કક્ષા મેં પઢતી હૈ. તો એનું વાક્ય બનાવ્યું છે GUJARATI, જીયા પહેલા ધોરણમાં ભણે છે. ચોથું છે, બરસાત કે કારણ ખેતોં મેં પાણી ભર ગયા. તો વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું. પાંચમું છે, માહી કો ગાય બહુત પસંદ હૈ. એનું વાક્ય આપણે બનાવ્યું છે, માહીને ગાય ખૂબ જ ગમે છે. છઠ્ઠું છે, પાણી સે ખેતો કી સિંચાઈ હોતી હૈ. તો એનું GUJARATI બનશે, પાણીથી ખેતરોની સિંચાઈ થાય છે. તો આવી રીતે બધા વાક્યો છે એનું GUJARATI કરવાનું છે. પ્રશ્ન નવ છે, દિએ ગયે ચિત્ર કે આધાર પર પાંચ વાક્ય લીખીએ. તો અહીંયા એક ચિત્ર આપેલું છે અને એ ચિત્ર જોઈને આપણે નીચે પાંચ વાક્ય લખવાના છે. તો અહીંયા ચિત્ર પહેલાં સમજી લઈએ કે ચિત્રની અંદર શું દેખાય છે. તો કે અહીંયા એક ખેતર છે, ખેતરની અંદર એક ખેડૂત છે એ હળ ચલાવી રહ્યો છે. પછી અહીંયા એક ગામ છે, અહીંયા થોડાક બાળકો છે એ રમી રહ્યા છે. અહીંયા એક તળાવ છે, અહીંયા થોડીક સ્ત્રીઓ છે એ કપડાં ધોઈ રહી છે ને આવું બધું સરસ મજાનું ચિત્ર આપેલું છે. તો એના વિશે આપણે થોડાક વાક્યો લખવાના છે. તો અહીંયા આપણે વાક્યો લખ્યા છે. તો यह चित्र एक गांव का है। चित्र में एक किसान अपने खेत में हल चला रहा है।
खेत में हल चला रहा है। खेत के पास एक तालाब है। तालाब के किनारे पर कुछ पौधे और फूल दिखाई दे रहे हैं। कुछ महिलाएं तालाब के किनारे पर कपड़े धो रही है। कुछ बच्चे खेलते हुए नजर आ रहे हैं। તો આવી રીતે આપણે પાંચ વાક્ય લખવાના છે ચિત્ર જોઈને. આગળ પ્રશ્ન દસ છે, ઉચિત જોડ મિલાઈએ. તો અહીંયા થોડાક ચિત્રો આપેલા છે, રસ્તાના જે રસ્તા ઉપર જે સિમ્બોલ આવતા હોય છે બધાય, એ બધા સંકેતો આવતા હોય એ, અને સામે શેનો સંકેત છે હિન્દીમાં તમારે અહીંયાનો જવાબ કહેવાનો છે. તો એને જોડકા જોડવાના છે. તો એમાં પેલું ચિત્ર છે આ ગોળાકાર રસ્તો એવું છે, રાઉન્ડ અબાઉટ. તો એવો રસ્તો છે એને હિન્દીમાં શું કહેવાય? તો ક્યાં છે એવું? તો વૃત્તાકાર રાસ્તા. તો બે નંબર છે એ આપણે એનું જે બાજુમાં બોક્સ છે એમાં બે લખવાના છે અહીંયા. આગળ ત્રીજું છે પ્રવેશ નિષેધ. તો પ્રવેશ નિષેધ એટલે અહીંયા છે હિન્દી એક, અહીંયા આવશે એક. ત્રીજું છે સ્ટોપ એટલે કે ઊભા રહ્યો, તો હિન્દીમાં ચોથામાં ચોથું આવશે ઠહરીએ, અહીંયા લખશું ચાર. આગળ છે સાંકડો પુલ, તો અહીંયા આવશે સંકરા સેતુ, અહીંયા પાંચ લખીશું. એના પછી છે સાયકલ માટે પ્રતિબંધ, સાયકલ માટે પ્રતિબંધ, તો એમાં ક્યાં છે સાયકલ નિષેધ, તો સાયકલ નિષેધ છ છે. આગળ છેલ્લું છે આગળ સાંકડો રસ્તો છે. જો આગળ સાંકડો રસ્તો છે, પણ અહીંયા થોડીક ભૂલ હોય એવું લાગે છે, તો અહીંયા શું આવતું છે? જો ચોડાની જગ્યાએ સંકરા, સંકરા રાસ્તા એવું ચિત્ર અહીંયા એવું છે, તો અહીંયા આપણે લખીશું ત્રણ, બરાબર છે. તો આવી રીતે આ બધા જોડકા છે આપણે જોડવાના છે. તો આ પાઠની અંદર આપણે આટલું શીખવાનું હતું અને સ્વાધ્યાય છે એટલે આવી રીતે આપણે તૈયાર કરીને અને આખું લખી નાખવાનું છે સારા અક્ષરથી, ખૂબ જ સરસ રીતે, અને તમારે પાકું પણ કરી નાખવાનું છે બધું જ, બરાબર છે. તો આવી રીતે તમે બધું સ્વાધ્યાય છે તમારી સ્વાધ્યાય પોથીની અંદર લખી નાખજો.